ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ચુમ્માલીસ રિચાર્જ બોરવેલ ખુલ્લા મુકાયા. સિવિલ હોસ્પિટલના ઓડિટોરિયમમાં કાર્યક્રમનું આયોજન કરાયું. વૈષ્ણવાચાર્ય વ્રજરાજકુમારજીની હાજરીમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે સરકારની સાથે નાગરિક અને સેવાભાવી સંગઠનો સેવા નિભાવે તે મોટી વાત છે. પીએમના જળ સંચયની અપીલને અનુસરી બોરવેલનું લોકાર્પણ કરવામાં આવ્યું. દરેક જિલ્લામાં પંચોતેર અમૃત સરોવર બનાવ્યા છે. સરોવરમાં પાણી ભરાય અને પાણીના તળ રિચાર્જ થાય છે. પાણી પેદા નથી કરી શકતા, પાણી માટે પ્રકૃતિ સાથે રહેવું પડે છે. સાથે જ તેમણે કહ્યું કે સાધન સંપન્ન હોઈએ પણ કુદરતને સાથે નહીં રાખીએ તો હેરાન થઈશું. સરકાર બોતેર કરોડના ખર્ચે પાંચસો તેતાલીસ રિચાર્જ બોરવેલના કામ કરી રહી છે. એક હજાર એકસો અડસઠ રિચાર્જ બોરવેલ અઠ્ઠાણું કરોડના ખર્ચે ભવિષ્યમાં બનાવાશે.
સામાજિક સંસ્થાઓ, ધાર્મિક સંસ્થા હોય કે કોઈ પણ સંસ્થા હોય કે વ્યક્તિગત હોય, પણ એ જ્યારે સામાજિક સેવા કરતો હોય, જીવ માત્ર માટે સેવાના ઉદ્દેશથી કામ કરતો હોય, તો સરકાર તરીકે અમારી પણ જવાબદારી છે કે એની સાથે કદમથી કદમ મિલાવી અને આગળ વધીએ, તો જ જે ઉદ્દેશ માટે આજે આપણે ભેગા થયા છીએ એ ઉદ્દેશ વધુ સારી રીતે આપણે આગળ વધારી શકીએ. આચાર્ય શ્રી વ્રજકુમારજીના માર્ગદર્શનમાં વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન વડાપ્રધાન શ્રીના જળ સંચયની અપીલને અનુસરીને વીવાયઓ દ્વારા ચુમ્માલીસ બોરવેલનું લોકાર્પણ આજે થયું છે અને આ પૂર્વે એકત્રીસ બોરવેલનું લોકાર્પણ કરી દેવામાં આવ્યું. આમ કરીને કુલ પંચોતેર રિચાર્જ બોરને ગુજરાતની ગ્રામીણ જનતાને આજે મળ્યા છે. અને રિચાર્જ સાથે સાથે પાણી માટેનો સંગ્રહ, માન્ય નરેન્દ્રભાઈ હર હંમેશ મુસીબત આવે અને આપણે કામ કરીએ એના કરતા આગળનું જોઈ અને હર હંમેશ એમણે કામ કર્યું છે. પાણી વાપરવા માટેની તકલીફ નથી, પાણી જ્યાં આવતું હશે ત્યાં અત્યારે બધા શાંતિથી એ પાણી વાપરે છે, પણ પાણીને બચાવવા માટેનું અભિયાન પણ આપણે શરૂ કર્યું છે. માન્ય નરેન્દ્રભાઈએ દરેક જિલ્લામાં પંચોતેર અમૃત સરોવર બનાવ્યા છે, પંચોતેર દરેક જિલ્લામાં અને આખા દેશમાં બનાવ્યા છે. ગુજરાતમાં પણ આપણે એ તળાવો આજે અમૃત સરોવર તૈયાર થઈ ગયા છે અને જ્યારે પણ વરસાદ આવે તો એ સરોવર ભરાય અને જે આજે રિચાર્જની વાત થાય છે એ રિચાર્જમાં પણ એ ખૂબ મોટું મહત્વનું યોગદાન આપે. રિચાર્જ બોર એનો વિચાર આવો કે ભાઈ આપણે પાણી તો પાણી આપણે ક્યાંય ઉત્પન્ન કરી શકતા નથી, એટલે પ્રકૃતિની સાથે જો આપણે જોડાયેલા રહીશું, એની આપણે જાળવણી કરતા રહીશું તો જ આપણા માટે, નહીતર આપણે બધાએ જોયું છે કે કોરોનામાં ઓક્સિજન માટે, કારણ કે આપણને ઘણી વખત મફત મળતું હોય, કુદરતે આપેલું હોય, એટલે એને જાળવણી એ કરતા નથી ને વાપરવામાં ધ્યાન નથી રાખતા. પણ એક વખત આપણને પૂરેપૂરો દરેક જણને કે ભાઈ પૈસા હશે, ગરીબ હશે, બધાને ખબર પડી ગઈ કે આ વસ્તુ જો નહીં હોય તો આપણે બધા ગમે તારે હેરાન થઈ જઈએ. ગમે તેટલા સુખ સાધન સંપત્તિ આપણી પાસે હશે, પણ કુદરતને જો સાથે નહીં રાખીએ તો આપણને હેરાન થતા એક મિનિટની વાર લાગે એવું નથી.